ફાધરનું મરણ થયું હતું અને ચાર સદસ્યને ઈજા.
લાગ્યું હતું?
હાથમાં વાગી ગયો, બંને હાથોમાં.
આ તમારી આંગળી છે એ એમ જ થઈ ગઈ?
બે આંગળીની ઈજા થઈ છે, તે બે આંગળી કાપી નાખી છે. અમે ક્યાંક કૂતરા હશે કે ચડીને થોડી વાર તો ચડ્યા અને થોડી વાર પછી તો આ બોમ્બ ફૂટ્યો. એક બોમ્બ ફૂટ્યો એટલે એક ધુમાડો થઈ ગયો. ધુમાડો થઈ ગયો એટલે દેખાયું ના મને. બીજો બોમ્બ ફૂટ્યો એટલે તો ખાલી આમ કરતા કરતા નીકળી ગઈ એટલે બધા બધી બચી ગઈ.
આવી ઘટનાઓમાં જ્યારે આતંકી પબ્લિક પર હુમલો કરતા હોય છે તો એમને પણ એ રીતની સજા આપવી જોઈએ. એમાં ધર્મ, જ્ઞાત, જાત દેખવામાં આવતું ન હતું. એ હિન્દુ હોય, એ મુસલમાન હોય યા કોઈ બી ધર્મ હોય યા પાકિસ્તાન હોય, એમને એ જ રીતની સજા આપવી જોઈએ કે જે આપણા સાથે કરે છે.
સાહેબ, અમે 18 વર્ષથી ઓફિસોના ચક્કર કાપી કાપીને, દોડી દોડીને થાકી ગયા છે. અમે 18 વર્ષથી એક ધારી દોડ્યા કરે છે ઓફિસોમાં, તો બી કંઈ થતું નહીં.
હાલમાં 22 એપ્રિલે jammukashmirના પહેલગામમાં આતંકવાદી હુમલામાં ગુજરાતના 4 સહિત કુલ 27 લોકોના મોતના અહેવાલ છે. આ ઘટનાને પગલે સમગ્ર દેશના લોકોમાં આક્રોશ છે અને આતંકવાદી હુમલાઓને અંજામ આપનાર પાકિસ્તાનને પાઠ ભણાવવાની માંગ થઈ રહી છે. ત્યારે 18 વર્ષ પહેલાં નર્મદા જિલ્લાના Rajpiplaથી jammukashmir પ્રવાસે ગયેલા પ્રવાસીઓની બસમાં બોમ્બ બ્લાસ્ટની ઘટના ફરી એક વખત તાજી થઈ છે. 15 જુલાઈ 2007ના રોજ રાજપીપળા, ડભોઈ, શિનોર અને વડોદરાના થઈ કુલ 90 જેટલા મુસાફરો બે લક્ઝરીમાં jammukashmirના પ્રવાસે પહોંચ્યા હતા. જ્યાં જમ્મુના શ્રીનગરના શાલીમાર ગાર્ડનના પાર્કિંગમાં ઊભેલી પાર્થ ટ્રાવેલની બસમાં આતંકીઓએ સીટ નીચે મૂકેલો બોમ્બ ફાટતા Rajpiplaના 60 વર્ષીય મુસાભાઈ શેખ અને રજિયાબાનુ મલેક નામની એક મહિલા સહિત કુલ 5 લોકોના ઘટના સ્થળે જ મોત થયા હતા. ત્યારે બોમ્બની કરચો ઉડવાના કારણે 24 જેટલા મુસાફરોને ઈજાઓ થઈ હતી. ઈજાઓ પામેલા લોકોમાં એક 7 વર્ષીય બાળક અને એક 24 વર્ષીય યુવાને એક એક આંખ પોતાની કાયમ માટે ગુમાવી હતી. તેમજ એક વૃદ્ધાના ડાબા હાથની આંગળીઓ પણ કપાઈ ગઈ હતી. ત્યારે હાલમાં 22 એપ્રિલે કાશ્મીરમાં થયેલા આતંકવાદી હુમલાની ઘટનાને પગલે Rajpiplaના પ્રવાસીઓ સાથે બનેલી આતંકવાદી હુમલાની 18 વર્ષ જૂની ઘટના ફરી તાજી થઈ છે. ત્યારે અમે આ ઘટનાનો ભોગ બનેલા પરિવારો સાથે વાત કરી આ ઘટના વિશે જાણવાનો પ્રયાસ કર્યો છે. તમે પણ જુઓ આ વિડીયોમાં. ફિરોજભાઈ, અત્યારે જે કાશ્મીરમાં આતંકવાદી હુમલાની ઘટના બની છે, તો 18 વર્ષ પહેલાં તમારા પરિવાર સાથે પણ આ ઘટના બની હતી. શું કહેવા માંગો છો? શું હતી ઘટના તે વખતે?
Rajpiplaથી ટૂરમાં અમારા ફેમિલીના 5 સદસ્ય હતા ટૂરમાં. એ લોકો ફરવા કાશ્મીર, શ્રીનગર કાશ્મીર ગયેલા અને ત્યાં આવો બનાવ બન્યો આતંકવાદી હુમલાનો. એમાં આતંકવાદી હુમલો થવો ના જોઈએ. આમાં હિન્દુ મુસલમાનનું એકતાનું પરિચય
આ જે હુમલો થયો હતો, આતંકવાદી જે ઘટના બની હતી, એમાં તમારા પરિવારના કેટલા સદસ્યોને ઈજાઓ થઈ હતી અને કોનું મરણ થયું હતું?
ફાધરનું મરણ થયું હતું ને ચાર સદસ્યને ઈજા થઈ હતી.
શું નામ તમારા ફાધરનું ને?
મુસ્તુફા ઇસ્માઇલ છે.
તમારા ભાઈની પણ આંખ કાયમ માટે જતી રહેતી એવું કંઈ હતું?
હા, બિલકુલ. એને 90% ઇન્જરી થઈ હતી. એમને
આ ઘટનાની જાણકારી તમને કેવી રીતે ખબર પડી હતી?
અમે આ બપોરના ન્યૂઝ જોયા છે. મોટા પપ્પા ન્યૂઝ જોતા હતા ત્યારે અમને ખબર પડી કે આ ન્યૂઝ જોવો જોઈએ, આપણી બસ છે એવું એમને લાગ્યું, તો અમે જોયું તો અમને ખબર પડી. ત્યાર પછી અમે તો આગળ એનું કલેક્ટર પાસે એનું એ લીધું કે હા, આ વસ્તુનો બનાવ બનેલો છે. ત્યાર પછી અમને જાણ થઈ અને એમાં જે જે મરણ થયા હતા ત્યાર પછી કલેક્ટર પાસેથી ડાયરેક્ટ એ મંગાવ્યું હતું કાગળ, જે જે મરણ થયા હતા તેમની. એમાં ફાધરનું નામ હતું, પછી બીજા 5-6 જણા હતા લેડીઝ.
તમે વર્ષો પહેલાં જ્યારે jammukashmir ફરવા ગયા હતા તો બસની અંદર શું ઘટના બની હતી?
બાળકો હતા. હવે તે ક્યારે મૂકી ગયા હું થયું તે ખબર નહીં, પણ અમે બસમાં ચડ્યા એટલે અમે બસમાં અડધો કલાક બી નથી થતા આપણે બોમ્બ ફૂટી ગયો. પહેલાં બોમ્બ ફૂટ્યો એટલે બહુ ધુમાડો થઈ ગયો, બીજો બોમ્બ ફૂટ્યો એટલે બધામાં ઈજા થઈ ગઈ.
શું
બસમાં બધાને એટલે કોઈના જાંઘમાં લાગી ગયું, કોઈને ગોળી હાથમાં વાગી ગયું, મને હાથમાં વાગી ગયો, બંને હાથોમાં.
તમને બી વાગ્યું હતું? આ તમારી આંગળી છે એ એમ જ થઈ ગઈ?
બે આંગળીની ઈજા થઈ છે, તે બે આંગળી કાપી નાખી છે.
અરે.
ને અહીંયાથી ઝાડ લાગી છે એટલે આંગળી સીધી થતી નથી આવે. બે મારા અંગાતે મારી ભાણી બેઠી હતી તે મૃત્યુ પામી ગઈ. મારા પછાડી હતા તે કાશ્મીર વાળી છોકરી ગુજરી ગઈ. તેની પછાડી હતા તે મારા Rajpiplana એમના પપ્પા ગુજરી ગયા, છોકરાના મુસાભાઈ ગુજરી ગયા.
મુસાભાઈ. પણ આ લોકોને સજા શું થવી જોઈએ? સજા, આતંકવાદી જે હુમલો કરે છે, બોમ્બ ફોડે છે, બંદૂક મારે છે, એમને શું સજા થવી જોઈએ?
ફાંસીની સજા આપવી જોઈએ.
મારી ઉંમર લગભગ 7 વર્ષની હતી. એ ઘડીએ બેઠો હતો મારા પપ્પાના સાથે ને આ ઘટના અમારા બસના અંદર જ કરેલી. બોમ્બ બ્લાસ્ટ થયેલો, એમાં મને ખુદને આંખમાં વાગેલું, એમાં મારી એક આંખ ચાલી ગઈ છે, જે આજે જે છે અત્યારે આર્ટિફિશિયલ છે અને તે ઘડીએ મારી આંખનું ઓપરેશન કરેલું અમારા સ્વયં ખર્ચાએ, પણ અમને સરકાર તરફથી બી કોઈ રિસ્પોન્સ નથી અને જે આંખ ગઈ તેનું દર્દ હું આજે બી ભોગવું છું.
એક આંખ ન હોવાના કારણે કેટલી તકલીફો તમને પડી રહી છે રોજિંદા જીવનમાં?
ફાંસી જોવામાં, ગાડીમાં આજે મને ગાડી આવડે છે છતાં હું ચલાવી નથી શકતો, કેમ કે સરકાર મને લાયસન્સ નથી આપતી.
જે ગોળીઓ મારે છે,
આતંકવાદી ગોળીઓ મારે છે, બધું આવું કરે છે, એ ખોટું છે. એ થવું ના જોઈએ. મતલબમાં કોઈ બી કોમનો હોય, મતલબમાં તેને લીધે એમને સજા આપવી જોઈએ.
એમને સજા આપવી જોઈએ, મતલબમાં ફાંસી ફાંસી કરાવવી જોઈએ એ લોકોને.
અમે 3 દિવસ ત્યાં રોકાયા હતા, ફરતા હતા અને ફરતા ફરતા અમે રસ્તામાં નર્મદા બાજુ ગયા હતા. અહીં અમારો બોમ્બ બ્લાસ્ટ થયો હતો.
શેની અંદર?
બસમાં. નાસા નાસી કરતા હતા ભાગો ભાગી. પછી મિલિટરીવાળા આવ્યા અને આ બધાને ઉઠાડી દવાખાને બધાને લઈ ગયા. બધાને એમાં અમારા છોકરાને હતો નાનો, તેને 7 વર્ષનો, ત્યારે એની આંખ જતી રહી.
જે લોકો આવી ઘટનાઓને અંજામ આપે છે એમને શું સજા થવી જોઈએ? તમારા દીકરો આજે યાતના ભોગવે છે આટલા વર્ષથી, આંખ જતી રહી તમારા છોકરાની, તો એવા ગુનેગારોને શું સજા થવી જોઈએ?
ફાંસીની સજા થવી જોઈએ. એમને કોઈ ધર્મ નહીં તો એ નહીં, એ કરવું છે બસ.
તો આ હતું નર્મદા લાઈવનું ખાસ બુલેટિન આપના માટે. નર્મદા લાઈવની આ ચેનલ સાથે સબસ્ક્રાઈબ કરીને જોડાઈ રહેજો અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.